Nectar. Nectar શબ્દનો અર્થ મધ બનાવવા માટે મધમાખીઓ દ્વારા ફૂલોમાંથી એકત્રિત કરવામાં આવતું મીઠું પ્રવાહી કે કેટલાક ફળોનો જાડો રસ જે પીણા તરીકે વપરાય છે તે, કે અમૃત, સુધા, ગ્રીક દેવતાઓનું એક પીણું, પિયુષ કે પુષ્પરસ થાય છે. Nectar શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The bee turns nectar into honey. અર્થાત મધમાખી પુષ્પરસનું મધમાં રૂપાંતર કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She likes to drink peach and apricot nectar. અર્થાત તેને પીચ અને એપ્રિકોટનો રસ પીવો ગમે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.